કચ્છના મુન્દ્રા પોલીસ સ્ટેશન અને સાયબર સેલ ભુજની સંયુક્ત ટીમે સંયુક્ત કાર્યવાહી ધરી મુન્દ્રા જીઆઈડીસી વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ રૂપિયા બે કરોડ અગિયાર લાખ એકત્રીસ હજાર આઠસો ચાલીસનો જથ્થો જપ્ત કર્યો છે. મુન્દ્રાના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમર અને સાયબર સેલના પીએસઆઈ એમ એચ જાડેજા ટીમ સાથે પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે ધબ્ર પાસેના ગોડાઉન નંબર તેત્રીસ ખાતે રેડ કરી હતી. અહીં દસરડી ગામના અનિલસિંહ જાડેજા અને મહિપતસિંહ વાઘેલા દ્વારા ગેરકાયદેસર દારૂનો જથ્થો ઉતારતો હોવાથી બે આરોપી પાટણના સાડત્રીસ વર્ષીય વિક્રમસિંહ વાઘેલા અને સુરેન્દ્રનગરના પચીસ વર્ષીય રામદેવસિંહ જાદવ ઝડપાયા છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં એકત્રીસ હજાર પાંચસો બોટલ દારૂ અને બિયર સહિત ત્રણ વાહનો, પચીસ લાખની ટ્રક આરજે ઓગણીસ જીજે ચોપન પંચોતેર તેમજ બીજી અન્ય દસ લાખની આઈસર ટ્રક જીજે બાર બી ઝેડ પંચ્યાસી ચોપન તેમજ પાંચ લાખની બોલેરો પિકઅપ જીજે છત્રીસ વી સત્તર સાહીઠ તથા મોબાઈલ ફોન સહિત દસ્તાવેજો અને રોકડ કુલ રૂપિયા બે કરોડ અગિયાર લાખથી વધુ થાય છે. આરોપીઓ દ્વારા આરોપીઓ દ્વારા છુપાવવા ચોખાના ભૂસાના બાચકા બનાવી પોલીસ ચેકિંગથી બચતા હતા. રેડમાં બંને ટ્રકમાંથી આવા ભૂસાના પેકેટ પણ મળી આવ્યા હતા. આ પ્રકારના ચાર શખ્સો હજુ ફરાર છે, જેમાં અનિલસિંહ જાડેજા, મહિપતસિંહ વાઘેલા, અનિલ ઉર્ફે પંડ્યા, સીકર રાજસ્થાનવાળો અને ટ્રક ચાલકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગોડાઉનના માલિક અને ભાડા કરાર અંગેની તપાસ ચાલુ છે.